નમસ્કાર, RAJESH VORA ચેનલમાં આપનું બધાનું હાર્દિક સ્વાગત છે. જો આજ રોજ આપણે કર્વે કંપનીમાંથી ડૉક્ટર ભાનુભાઈ પટેલ અને ડૉક્ટર અમિત સર આવ્યા છે, જે આપણે ઓર્ગેનિક ખેતી ઘણા સમયથી થઈ રહી છે અને કર્વે કંપનીની આપણે ઘણી દવાઓ આવે છે, વાપરીએ છીએ અને એમાં ખૂબ સારા રિઝલ્ટ છે કે જેથી કરીને આ લોકો ખેતીની વિઝિટ તપાસ માટે આવ્યા છે અને ઝેરની ટકાવારી ઝીરો છે અને આથી ઓર્ગેનિક ખેતી, ગાય આધારિત ખેતી, પાલેકર ખેતી કે માણસોના સ્વાસ્થ્યમાં હિતાકારી છે અને માણસોને કેન્સર જેવા રોગો માટે ન થાય તેના માટે ખૂબ મહત્વનું છે અને પૃથ્વી જીવસૃષ્ટિની સંપૂર્ણ શુદ્ધિ માટે આ ખેતી જરૂરી છે કે જેના માટે ડૉક્ટર ભાનુ પટેલ આપણે થોડાક બે શબ્દો કહેશે.
મારું નામ ડૉક્ટર ભાનુભાઈ પટેલ, હું કેરવે આયુ કંપનીમાં એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર છું. અત્યારે અમે ખડાધાર ગામમાં રાજુભાઈ અને ગોવિંદભાઈના ખેતર ઉપર, ફાર્મ હાઉસ ઉપર, એટલે કે આંબાના ફાર્મ ઉપર ઊભા છીએ. મારું પરિચય ટૂંકમાં આપું તો હું મેડિકલ ડૉક્ટર છું અને મેં વર્લ્ડ રેકોર્ડ એજ્યુકેશનમાં બનાવેલ છું. 12 વર્ષમાં મેં 54 ડિગ્રી લીધેલી છે અને છેલ્લા 5 વર્ષથી હું આ ઓર્ગેનિક ખેતી પાછળ નવી નવી દવાનું સંશોધન. અમારી દવા એવી છે કે ટોટલ ઓર્ગેનિક, એટલે કોઈ બી અમારી 6-7 જાતની દવા છે, ટોટલ બિયારણ વાવે, પટ આપવાથી માંડીને પાક પૂરો થાય ત્યાં સુધીની દવા બનાવીએ છીએ અને કોઈ બી દવા માણસ ખાઈ શકે અને એનું કોઈ આડઅસર છે નહીં, એટલે કે ઝેર મુક્ત છે અને બધા પાક માટે છે અને રિઝલ્ટ સારું આપે છે. અત્યારે અમે આમને 3 વર્ષથી આ રાજુભાઈ અને ગોવિંદભાઈના ખેતરમાં અમે દવા એના આંબાના ફાર્મમાં આપી છે, એટલે ત્યાં તમે જોઈ શકો છો રિઝલ્ટ કે આંબાના ફાર્મ અત્યારે ઊભા છીએ તો કેવું રિઝલ્ટ આવ્યું છે. હવે કેરવે આયુ કંપનીની અમારી આ દવા જે અલગ અલગ છે તો ટોટલ પાક માટે અમારે બીજી કોઈ દવા ઉપર આધાર રાખવો ના પડે. એટલે પહેલી દવા લઈએ ક્રોપ બુસ્ટર છે, જે વિકાસ માટે ખાસ ઉપયોગી છે. કોઈ બી પાક હોય એના વિકાસ માટે જરૂરી છે, એટલે કે પ્રકાશ સંશ્લેષણનું કામ કરે, છોડની લીલાશ વધારે, એની શાખાઓ વધારે, મૂળ તંત્રનો વિકાસ કરે અને પાણીની જરૂરિયાત ઘટાડે છે. તમે 10 દિવસે પાણી પાતા હો તો 15 દિવસે પાણી આપવું પડે, એટલે એ બી ફાયદો થાય છે. એટલે કોઈ બી તબક્કે આ દવા આપી શકાય છે, વિકાસની દવા. તો હવે બીજી દવા છે ફ્રૂટ શક્તિ છે, જે ફ્લાવરિંગ વખતે આપવાની હોય છે. ફ્લાવરિંગ આવવાની તૈયારી હોય ત્યારે છાંટો અને ફ્લાવરિંગ પછી અધવચ્ચે એકવાર છાંટી દો, એટલે ફૂલ જે ખરતા હોય એને અટકાવે છે. ટોટલ તો અટકાવી નહીં શકે, કોઈ કુદરતી નિયમ છે, પણ લગભગ ઓછા ખરે અને ફળ મીઠું થાય અને મોટું થાય, બરાબર. અને આ કોઈ બી ફ્લાવરિંગ વખતે કોઈ બી પાકમાં આપણે આપી શકીએ છીએ. બ્લેક એન્ડ વ્હાઇટ છે, આ સફેદ અને કાળી ફૂગ માટે ખાસ છે, પણ આનો તમે પટ બી આપી શકો બિયારણને, એટલે બિયારણ જે જમીનમાં જાય તો જમીનજન્ય જો રોગો થાય છે, બીને ખાઈ જાય કે બી ચડી જાય તો એને અટકાવે છે. અને પછી ઉપરથી એકવાર દવા છાંટી દો તો છોડની ઇમ્યુનિટી વધારે, એટલે કે છોડને રોગ આવવા ના દે, અટકાવી દે. આવ્યા પછી આપણે દોડધામ કરવી પડે આ તે, પણ એના માટે બેસ્ટ છે કે આ દવા વાપરો બ્લેક એન્ડ વ્હાઇટ, એટલે રોગ આવતો અટકી જાય. અને ત્રીજી દવા છે કૃષિ કિંગ છે, જે એનપીકેનું સબસ્ટિટ્યુટ છે. આપણે એનપીકેના કિલોના કોથળા 5 કિલોના, 10 કિલોના આવે, એની સામે આ અમારી નાની બોટલ છે એ 1 વીઘાની છે, તો એનું સબસ્ટિટ્યુટ માટે આ છે. એટલે કે આ કોઈ બી દવામાં ઝેર ભેળવેલું નથી કે એટલા ઊંચા કેમિકલ, રાસાયણિક કેમિકલ નાખેલ નથી કે માણસને બી અસર કરે. કોઈ બી બોટલ તોડીને ખાઈ શકે અને કોઈ બી માણસને આડઅસર ના થાય. એ જ રીતના આખી અમે ઓર્ગેનિક સિરીઝ બનાવી છે, જે માણસને ટોટલ ઓર્ગેનિક કરવું હોય અને ઓર્ગેનિક કરવા સિવાય હવે છૂટક્યો નથી, કારણ કે અત્યારની પરિસ્થિતિ તમે જુઓ તો 60-70નો માણસ થાય એટલે કેન્સર છે, હૃદય રોગ છે, હાંધાના દુખાવા, આ બધા રોગો આવવા માંડ્યા છે. એનું મોટા ભાગનું કારણ અત્યારનું પેસ્ટિસાઇડને વધારે પડતા રાસાયણિક ખાતરો વાપરવાનું છે, એ વૈજ્ઞાનિક રીતે સિદ્ધ થયેલું છે, બરાબર. અને બીજી અમારી છે દવા એ ભીષ્મા છે, બરાબર. એટલે ટોટલ માનો કે ભીષ્મા એટલે તમારે સલ્ફર ને ફોસ્ફરસની જરૂર હોય લસણમાં અને ડુંગળીમાં, તો એમાં આપી શકાય. એટલે જરૂરિયાત પૂરતી બી દવા છે. અને પછી અમારા 5G sticker છે, 100 ml ને 200 mlના, જે બજારમાં 5G sticker મળે છે એમાંથી અમે એમાં એડ કર્યું છે કે એમાં હળદર અને અજમાનો અર્ક નાખ્યો છે, જેથી એની ઇમ્યુનિટી વધે, રોગ આવતો અટકાવે. અને સ્પ્રેડર છે એટલે સ્પ્રેડ તો દવા કરવાનું છે, તો બીજા 5G sticker બી કરે છે. તો અમે એમાં આ એડ કરી અને અમારી કિંમત બધી દવા બીજાની બીજી દવા પેસ્ટિસાઇડ કે લો એના કરતાં ઓછી છે. એટલે ખેડૂતને બે જ કારણ હોય છે કે કિંમત પોસાવી જોવે અને ઉત્પાદન વધવું જોવે. તો આ બે મુદ્દા ધ્યાનમાં રાખીને અમે આ દવા વિકસાવી છે. અને આ દવા ઇન્ટરનેશનલી બી યુનો સુધી પહોંચી છે કે જ્યાં એ લોકો ઓર્ગેનિક તરફ મોટા જે વૈજ્ઞાનિકો છે અને ખેતીવાડીના નિષ્ણાતો છે એ અત્યારે રેકમેન્ડ કરે છે કે ભાઈ ઓર્ગેનિક કરો માણસની હેલ્થ માટે થઈ. હવે આપણે જે ખેતર ઉપર રાજુભાઈ અને ગોવિંદભાઈનું ખેતર છે, ફાર્મ હાઉસ, એમાં આંબાના ઝાડ વાવેલા છે, એ તો આપણે એમને ગોવિંદભાઈ પાસેથી જ આપણે સાંભળીએ એમનો અનુભવ કે આ દવા એમણે 3 વર્ષથી વાપરી છે તો એને રિઝલ્ટ કેવું આવ્યું, એને પોતાને શું કહેવું છે આ દવા વિશે, એ આપણે સાંભળીએ.
એમાં એવું છે કે આ દવાનું રિઝલ્ટ સારું છે અને આ દવા વાપરવાથી આપણે આ કલમોમાં તમારી નજર સામે જ દેખાય છે કે ઝમરો નથી આવતો, પછી ઉપરથી ડાયબેક એટલે ઉપરથી હળો નથી આવતો, અને દવા છાંટ્યા પછી પાંદડાની પહોળાઈ ફૂટ અને લીપ અને કે જાડાઈ પણ ઘણી થઈ જાય છે. અને જે પાંદડાની પહોળાઈ અને જાડાઈ બધાને ફળે મોટું આવે છે અને દવામાં ઘણા રિઝલ્ટ સારા છે. અને પેસ્ટિસાઇડ ઝીરો હોવાથી દવા છાંટવાવાળા આપણે જો કોઈ ભાગ્યો હોય કે દાળિયા હોય એની આપણે કોઈ જોખમ રહેતું નથી અને માનવ અને પાણી અને પૃથ્વી માટે કોઈ જોખમ નથી અને વનસ્પતિ માટે પણ કોઈ જોખમ નથી.